ઉનાળાની શરૂઆતમાં થાક લાગવો, પગની પિંડીમાં કળતર થવી, તરસ વધારે પ્રમાણમાં લાગવી વગેરે જેવી સમસ્યામાં ખૂબ ઉપયોગી ફળ છે શક્કરટેટી. તો આજે આપણે આ વિડીયોમાં શક્કરટેટી ખાવાના સાત અદ્ભુત આયુર્વેદિક ફાયદા જોશું, જે તમે ક્યારેય નહીં સાંભળ્યા હોય. અને વિડીયોના એન્ડમાં હું તમને જણાવીશ શક્કરટેટી ખાવાની બેસ્ટ રીત અને ટેટી ખાતી વખતે રાખવાની સાવધાની. માટે વિડીયોને છેક સુધી જરૂરથી જોજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, આયુર્વેદના ભાવપ્રકાશ નિઘંટુ નામના ગ્રંથમાં આમ્રાદિ ફલ વર્ગ નામનો એક અધ્યાય આપેલો છે. આ અધ્યાયમાં શક્કરટેટીનું વર્ણન છે. શક્કરટેટીને સંસ્કૃતમાં દશાંગુલમ કે ખરબૂજા કહેવામાં આવે છે. લેટિનમાં તેનું નામ ક્યુક્યુમિસ મેલો છે. ટેટી વિશે આચાર્ય તેમના ગ્રંથમાં કહે છે કે ખરબૂજમ મૂત્રલમ બલ્યમ કોષ્ઠ શુદ્ધિકરમ ગુરુ સ્નિગ્ધમ સ્વાદુતરમ શીતમ વૃષ્યમ પિતા નીલાપહમ. ટેટી સ્વાદુ એટલે કે અત્યંત સ્વાદિષ્ટ છે અને મીઠા સ્વાદવાળી છે. તે શીત એટલે કે ઠંડા તાસીરની છે. તે ગુરુ છે એટલે કે પચવામાં ભારે છે. તે સ્નિગ્ધ ગુણ ધરાવે છે એટલે કે શરીરમાં ચિકાસ કરે છે. ગરમીના વાતાવરણમાં આપણે જોશું કે આજુબાજુનું વાતાવરણ સૂકું અને ગરમ હોય છે, ત્યારે ટેટીનો જે આ ઠંડક કરવાનો ગુણ છે અને શરીરમાં ચિકાસ કરવાનો જે ગુણ છે તે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી થાય છે. તે શરીરમાં પિત્ત દોષ અને વાયુ દોષને ઓછો કરવાનું કામ કરે છે. ટેટીના ગુણ જોયા પછી આપણે આયુર્વેદમાં કહેલા ટેટીના સાત અદ્ભુત ફાયદા જોશું. સૌથી પહેલો ફાયદો, તે કોષ્ઠ શુદ્ધિ કરે છે એટલે કે પેટ સાફ લાવવાનું કામ કરે છે. મિત્રો, આજકાલ મોટા ભાગની બીમારી પેટ સાફ ન થવાને કારણે થાય છે, જેમ કે કબજિયાત થવી, પેટ ભારે થવું, પેટ ફૂલાઈ જવું, ગેસ થવો. આ બધી જ સમસ્યાનું મૂળ કારણ છે પેટ સાફ ન થવું. તો આ સમસ્યામાં શક્કરટેટી ખૂબ ઉત્તમ ઔષધિ જેવું કામ કરે છે. તે આંતરડામાં ચિકાસ વધારી મળને નીચેની બાજુ સરકાવે છે. તે વાયુનું અનુલોમન કરે છે એટલે કે વાયુને નીચેની બાજુ સરકાવે છે. તે આંતરડામાં ચિકાસ વધારી મળને સરળતાથી બહાર કાઢે છે અને પેટ સાફ લાવવાનું કામ કરે છે. માટે જો તમને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો ટેટીનો ઉપયોગ જરૂરથી કરો. બીજો ફાયદો છે મૂત્રલમ. મૂત્રલમ એટલે કે પેશાબ સાફ લાવનાર. જેમને પેશાબ અટકીને આવતો હોય, પેશાબમાં બળતરા થતી હોય, કિડનીમાં પથરી હોય, પેશાબ ટીપા ટીપા જેવો આવતો હોય, આ બધી જ સમસ્યામાં ટેટી લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. ત્રીજો ફાયદો છે બલ્યમ. બલ્યમ એટલે કે તે શરીરમાં શક્તિને વધારે છે, શરીરને પોષણ આપે છે, શરીરની ઇમ્યુનિટી વધારવા માટે ખૂબ ઉપયોગી છે. જે વ્યક્તિઓએ શરીરમાં બળને વધારવું હોય તેમણે નિયમિત રીતે ટેટી લેવી જોઈએ. મોડર્ન રિસર્ચ મુજબ શક્કરટેટીમાં vitamin A, vitamin B one, vitamin B two જેવા અનેક વિટામિનો છે અને સાથે જ તે એન્ટીઓક્સિડન્ટનો ગુણ ધરાવે છે, જે શરીરમાં એનર્જી લેવલ વધારવામાં અને સ્ટેમિના વધારવામાં ખૂબ ઉપયોગી છે. ચોથો ફાયદો છે સ્નિગ્ધમ. સ્નિગ્ધમ એટલે કે શરીરમાં ચિકાસને વધારે છે. મિત્રો, ગરમીમાં આપણને બધાને અનુભવ છે કે શરીર એકદમ સૂકું થઈ જાય છે, વાળમાં ડ્રાયનેસ આવી જાય છે. તો આ સૂકાપણાને દૂર કરવા માટે ટેટીનો આ ગુણ ખૂબ ઉપયોગી છે. તે ચામડીની ડ્રાયનેસને ઓછી કરે છે અને સાથે સાથે વાળની ડ્રાયનેસને ઓછી કરવામાં પણ ખૂબ ઉપયોગી છે. પાંચમો ફાયદો છે સ્વાદુતરમ. સ્વાદુતરમ એટલે કે ટેટી અત્યંત સ્વાદિષ્ટ છે. ટેટી તેના સ્વાદિષ્ટ ગુણને કારણે શરીરમાં ઠંડક આપે છે અને સાથે જ પોષણ પણ આપે છે. છઠ્ઠો ફાયદો છે પિત્તા નીલાપહમ, એટલે કે તે શરીરમાં પિત્ત દોષ અને વાયુ દોષને દૂર કરે છે. મિત્રો, આયુર્વેદમાં પિત્ત દોષને લગતા ચાલીસ રોગો કયા છે. આ સાથે જ જેમની પિત્તની પ્રકૃતિ હોય, જેમને છાતીમાં, પેટમાં કે પેશાબમાં બળતરા થતી હોય, જે બહેનોને માસિક વધારે આવતું હોય, તેઓ જો ટેટીનું સેવન કરે તો તેમને ખૂબ સારો ફાયદો થાય છે. આયુર્વેદમાં વાયુને લગતા એંસી પ્રકારના રોગો કયા છે. જેમને ગેસ થઈ જતો હોય, પેટ ભારે થઈ જતું હોય, સાંધામાં કોઈ પણ જગ્યાએ દુખાવો રહેતો હોય અને વાયુ દોષને લગતી કોઈ પણ તકલીફ હોય તેમણે ટેટીનું સેવન જરૂરથી કરવું જોઈએ. આમ વાયુ દોષને લગતા એંસી રોગો અને પિત્ત દોષને લગતા ચાલીસ રોગો, આમ એકસો વીસ રોગમાં ટેટી લેવાથી તે એક ઉત્તમ ઔષધ જેવું કામ કરે છે. સાતમો ફાયદો છે વૃષ્ય. વૃષ્ય એટલે કે તે વીર્યવર્ધક છે. તે શરીરમાં શુક્ર ધાતુને વધારવામાં ઉપયોગી છે. સાથે જ જે પુરુષોને ગરમીને કારણે પેશાબમાં બળતરા થતી હોય તેમના માટે પણ ખૂબ ઉપયોગી છે. ટેટીના સાત અદ્ભુત ફાયદા જોયા પછી આપણે એ જોઈએ કે આ ટેટી ક્યારે ખાવી જોઈએ. તો ટેટી ખાવાનો બેસ્ટ સમય બપોરે જમવા સાથેનો છે અથવા તો સાંજે ત્રણથી પાંચ વચ્ચે પણ ટેટી લઈ શકાય છે. સવારે ભૂખ્યા પેટે ટેટી લેવાથી તે શરીરમાં કફ દોષને વધારે છે, માટે સવારે ટેટીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. આયુર્વેદ મુજબ ટેટી ગુરુ એટલે કે પચવામાં ભારે છે, માટે રાત્રે પણ ટેટીનો ઉપયોગ ન કરવો જોઈએ. રાત્રે ટેટી લેવાથી તે પેટમાં ગેસ કે અપચો કરી શકે છે. ટેટીને કેટલી માત્રામાં ખાવી જોઈએ? તો આયુર્વેદ મુજબ ટેટી પચવામાં ભારે છે, માટે ટેટીને હંમેશા તમારી પાચન શક્તિ મુજબ જ લેવી જોઈએ અને એટલી માત્રામાં લેવી જોઈએ કે બીજા સમયમાં તમને આરામથી ભૂખ લાગી જાય.
મિત્રો, અમારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવો પ્રશ્ન પૂછતા હોય છે કે મને ડાયાબિટીસ છે તો શું હું ટેટી લઈ શકું? તો હા, જો તમારું સુગર કંટ્રોલમાં રહેતું હોય તો તમે થોડા પ્રમાણમાં ટેટીનો ઉપયોગ કરી શકો છો, પણ જો તમારું સુગર અનકંટ્રોલ હોય તો તમારે ટેટી ન લેવી જોઈએ. આ ઉપરાંત જેમને બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલની સમસ્યા છે તેઓ પણ આ ટેટીનો ઉપયોગ કરી શકે છે, કારણ કે ટેટીમાં ખૂબ ઓછા પ્રમાણમાં કેલરી રહેલી છે, સાથે જ તે શરીરને પોષણ આપવાનું કામ કરે છે અને તે બ્લડ પ્રેશરને નોર્મલ રાખવાનું પણ કામ કરે છે. માટે બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલની સમસ્યામાં ટેટીનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો, ટેટી ખાવાના આટલા બધા ફાયદા જોયા પછી કેટલીક એવી પરિસ્થિતિ પણ છે કે જેમાં ટેટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તો એવા કયા વ્યક્તિ છે કે જેમણે ટેટી ન લેવી જોઈએ? તો જેમણે ભૂખ ઓછી લાગતી હોય અને પાચન શક્તિ નબળી હોય તેમણે ટેટીનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જ જેમને કફ દોષને લગતી કોઈ પણ બીમારી હોય અથવા તો વધારે પ્રમાણમાં કફ થવાની સમસ્યા હોય તેમણે ટેટીનો ઉપયોગ ન કરવો જોઈએ. જેમને શરીરમાં કોઈ પણ જગ્યાએ સોજા રહેતા હોય તેમણે આ ટેટી ન લેવી જોઈએ. સૌથી છેલ્લે આપણે જોઈએ ટેટી ખાવાની બેસ્ટ રીત. તો આ માટે પાકેલી અને મીઠી ટેટી લેવી, તેની છાલ અને તેમાં રહેલા બીજ કાઢી નાખી તેના નાના નાના ટુકડા કરવા. આ ટુકડા ઉપર થોડોક સાકરનો પાવડર અને થોડોક એલચીનો પાવડર નાખવો. આ બંને વસ્તુઓ ટેટીને પચાવવામાં ખૂબ ઉપયોગી છે અને સાથે સાથે તે શરીરમાં ઠંડક પણ આપે છે. આ રીતની ટેટી બપોરે જમવામાં લેવામાં આવે તો તે ખૂબ સારો ફાયદો કરે છે. પણ કેટલાક લોકો એવા હોય છે કે જેમને ટેટી ખાવાથી સાંજ સુધી ઓટકાર આવતા હોય છે, પેટ ભારે થઈ જતું હોય છે. તો આવા લોકોએ કાચી ટેટી લેવાને બદલે તેને વઘારીને તેનું શાક બનાવીને ઉપયોગ કરવો જોઈએ, જેથી તેમને ટેટી ખાવાના બધા જ ફાયદા મળી રહેશે. હવે આપણે એ જોઈએ કે ટેટી ખાતી વખતે શું સાવધાની રાખવી જોઈએ. તો સૌથી પહેલી વસ્તુ કે ટેટીને કાપ્યા પછી તરત જ ખાઈ લેવી જોઈએ. તેને કાપીને થોડો સમય ફ્રીજમાં કે બહાર રાખી મૂકવાથી તે પચવામાં ભારે થઈ જાય છે. બીજી વસ્તુ કે ટેટીને રાત્રે ક્યારેય પણ ન લેવી જોઈએ, તે પચવામાં ભારે છે, માટે રાત્રે લેવાથી તે પેટમાં ગેસ અને અપચો કરી શકે છે. ત્રીજી વસ્તુ, કેટલાક લોકો દૂધ સાથે ટેટીનો મિલ્કશેક બનાવીને લે છે, પણ આયુર્વેદ મુજબ દૂધ અને ફળો સાથે લેવાથી તે વિરુદ્ધ આહાર બને છે, માટે શક્કરટેટીનો મિલ્કશેક બનાવીને ઉપયોગ ન કરવો જોઈએ. અને બીજું એક કારણ એ પણ છે કે શક્કરટેટી પચવામાં ભારે છે, સાથે દૂધ પણ પચવામાં ભારે છે, માટે આ બંને વસ્તુને જો સાથે લેવામાં આવે તો તે પચવામાં ખૂબ ભારે બને છે અને તેના બધા જ ફાયદા મળવાને બદલે નુકસાન થવાની શક્યતા રહે છે. માત્ર આ ત્રણ સાવધાની રાખી જો તમે ટેટી લેશો તો ટેટીના બધા જ ફાયદા તમને મળશે.
માટે આ ત્રણ બાબતોને ટેટી લેતી વખતે ખાસ ધ્યાનમાં રાખો. ટેટી જેટલા જ ઉપયોગી છે ટેટીના બીજ. ટેટી ખાધા પછી તેના બીજને ક્યારે પણ ન ફેંકશો. તેના બીજને સારી રીતે ધોઈ અને સૂકવી દો. આયુર્વેદના આચાર્યોએ આ બીજ ખાવાના પણ ત્રણ ફાયદા કરેલા છે. સૌથી પહેલો ફાયદો શીતલમ, એટલે કે ટેટીના બીજ છે તે ખૂબ જ ઠંડા સ્વભાવના છે. તે શરીરમાં ઠંડક આપે છે, પેટમાં, પેશાબમાં કે છાતીમાં બળતરાને ઓછી કરે છે. બીજો ફાયદો બલ્યમ, તે શરીરમાં બળને વધારે છે, શરીરને પોષણ આપવાનું કામ કરે છે, શરીરનો થાક ઘટાડે છે અને શરીરની સ્ટ્રેન્થ વધારવામાં ઉપયોગી છે. ત્રીજો ફાયદો મૂત્રલમ, એટલે કે તે પેશાબને સાફ લાવે છે, પેશાબની બળતરાને ઓછી કરે છે. માટે ટેટીના બીજ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. હવે આ ટેટીના બીજને કેટલી માત્રામાં લેવા જોઈએ અને ક્યારે લેવા જોઈએ? તો ટેટીના બીજને તમે અડધી ચમચીથી એક ચમચી સુધી લઈ શકો છો અને તેને સવારે નરણા અથવા તો સાંજના ત્રણથી પાંચ વચ્ચે લઈ શકાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શક્કરટેટી વિશેની સંપૂર્ણ માહિતી મેળવી, સાથે જ તેના બીજ વિશેના ફાયદા પણ જાણ્યા. આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે. આ વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.